આજે મોંઘવારીએ માજા મૂકી છે ત્યારે ગરીબો માટે સિંગતેલ જેવું મોંઘું તેલ ખરીદવું અશક્ય બન્યું છે. ત્યારે ગરીબ આદિવાસીઓ સિંગતેલ કે પછી કપાસિયાના તેલ કરતાં દસ ગણી ઓછી કિંમતે પડતા ડોળીના તેલનો ઉપયોગ કરતા થયા છે. આ તેલ ખાવામાં તો પૌષ્ટિક છે જ, ઉપરાંત શરીર માટે શક્તિવર્ધક પણ માનવામાં આવે છે. બજારમાં આજે સિંગતેલ એકસો ચાલીસ રૂપિયા લીટર અને કપાસિયા તેલ એંશી રૂપિયા લીટરે મળે છે. ત્યારે નર્મદા જિલ્લાના આદિવાસીઓ માટે કલ્પવૃક્ષ સમા મહુડાના ઝાડ પર થતા DOLI નામના ફળને સૂકવીને કાઢવામાં આવતા ડોળીનું તેલ આશીર્વાદ સમાન પુરવાર થઈ રહ્યું છે.
DOLI આવે, DOLI લાગે એને ફોડીને અમે સૂકવી નાખીએ. સૂકવ્યા પછી ઘાણી પર લાવીએ. એનું તેલ અમે કાઢવા માટે પાંચ રૂપિયા માટે અમારો ખર્ચો લાગે છે અને પાંચ રૂપિયાની અંદર તેલ અમને મળે છે. એ તેલ અમારે સરળતાથી ઉપયોગમાં લે છે.
જંગલમાં જઈને પેલા મૂળા ઉપર જે દોરી લાગે છે તે દોરી નીચે પડેલી હોય એ લઈ આવી ફોડીએ છીએ. ફોડીને સુકવણી કરીને પછી અમે આ પીલાવા આવીએ છીએ રાજપીપળામાં. અને આ તેલ એમ કે આવી મોંઘવારીમાં બહુ સસ્તું ને સારું પડે છે અમને, ને ખાવામાં પણ મીઠાશવાળું હોય છે.
આદિવાસીઓ જંગલમાંથી મહુડાના ઝાડ નીચેથી DOLI નામના ફળ લાવી તેને સૂકવે છે અને ત્યારબાદ તેલ મિલમાં પીલાવવા માટે કોથળા ભરીને લઈ જાય છે. આદિવાસીઓને આ તેલ માટે પીલામણના કિલો દીઠ રૂપિયા પાંચનો જ ખર્ચ લાગે છે. આદિવાસીઓ તેલ પીલાવી તેલને બારેમાસ ખાવા માટે ઘરમાં સંગ્રહ કરે છે અને પિલાણમાંથી બચેલો ખોળ ખેતરમાં ખાતર તરીકે પણ ઉપયોગમાં લે છે.
રાજપીપળાના આજુબાજુ વિસ્તારમાં ડુંગરમાં મવડાના ઝાડ છે, એમાં DOLI લાગે, પહેલાં મવડા લાગે છે, એ લોકો વેચી દે છે અને DOLI જે પાકે છે એને ફોડીને તપાવીને લઈ આવે છે અમારે ત્યાં. અમે પીલીને આપીએ, કિલો એ પાંચ રૂપિયા લઈએ છીએ અને એ લોકોને પોસાય છે અને તેલ એ સસ્તું પડે છે એમને અને ખાવા માટે ઉપયોગી છે, સારું છે. બજારનું તેલ પોસાય નહીં એમને.
આદિવાસીઓ માટે ડોળીનું તેલ આર્થિક રીતે સસ્તું તો પડે જ છે, ઉપરાંત જંગલમાં વિનામૂલ્યે મળતી ડોળીનું તેલ ખાઈ આદિવાસીઓ કદી બીમાર નથી પડતા એ પણ હકીકત છે. આમ સાવ મફતના ભાવે મળતું ડોળીનું આ તેલ સસ્તું તો છે જ, ઉપરાંત આરોગ્યની દ્રષ્ટિએ પણ ફાયદાકારક છે. Jayesh Doshi, V T V, Rajpipla.